નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરીશું અને વાત એટલા માટે પણ થઈ રહી છે, સતત જે છેલ્લા એક અઠવાડિયાથી ગરમીએ જે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે કે પછી કાળઝાળ ગરમી પડી રહી છે અને એક જીવલેણ ગરમી બની રહી છે. કારણ કે સમાચારોની અંદર આપણે સાંભળીએ છીએ કે ભાઈ સુરતની અંદર ચાર પાંચ નવ લોકો મરી ગયા, વડોદરામાં પાંચ લોકો મરી ગયા. ક્યાંક ગરમીના કારણે હાર્ટ એટેક આવવાના કેસ વધી રહ્યા છે, ગરમીના કારણે ગુંગરામણના કેસ વધી રહ્યા છે, ગરમીના કારણે અનકોન્શિયસનેસના કેસ વધી રહ્યા છે, લોકો બેભાન થઈને સીધા એક્સપાયર થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ કેમ આટલી વિકટ બનતી જઈ રહી છે? આ વાત એટલા માટે છે કારણ કે ગરમી, હા, ઉનાળા ટાઈમમાં ગરમી છે, ગરમી અને પર્ટિક્યુલર એક ફેઝ હોય છે અને મે અને જૂનમાં આપણે વાત કરીએ કે ગરમી પોતાના પીક ઉપર હોય એ વાત સાચી છે, પરંતુ જે રીતે અત્યારે ગરમી પડી રહી છે, ગરમી એક હોય ચાલીસ ડિગ્રી પિસ્તાલીસ ડિગ્રી સુધી, પરંતુ હવે છેતાલીસ છેતાલીસ ડિગ્રીને પાર પણ ગરમી પહોંચવા માંડી છે. શું આવનારા દિવસોમાં આનાથી વધારે ગરમીનો અહેસાસ અહેસાસ થવો અને હકીકતમાં હોવું, આ બંને વસ્તુ થશે? ગરમી ક્યાંક વાત એવી છે કે હવે ગરમી પચાસ ડિગ્રી પહોંચે તો પણ નવાઈ નહીં. એની પાછળના કારણો શું છે? ફેક્ટ ફાઈન્ડીંગ ખૂબ જરૂરી છે, કારણ કે આ શબ્દ ફેક્ટ એ પાછળ એટલા માટે છે, શું તથ્યો છે ગરમી વધવા પાછળના? કારણ કે આપણે ગરમી વિશે તો વાત કરી નાખીએ કે ગરમી વધી રહી છે, વધી રહી છે, એના કારણે આ વસ્તુ થઈ રહી છે, એના કારણે લોકોને લૂ લાગી રહી છે, લોકોને તકલીફ પડી રહી છે, પરંતુ એની પાછળના મુખ્ય કારણો, મુખ્ય ફેક્ટ્સ કયા છે? એટલા જ માટે આજે ફેક્ટ ફાઈન્ડીંગ કરવું છે કે ગરમી વધવાના કારણો શું છે. અને આ જ મુદ્દે આપણી સાથે જોડાયા છે મહેશભાઈ પંડ્યા, જેઓ પર્યાવરણવિદ છે, પર્યાવરણ એન્જિનિયર. મહેશભાઈ આપણી સાથે છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
આપ મહેશભાઈ, શરૂઆત કરીએ કે જે રીતે સતત ગરમી વધી રહી છે અને ખાસ કરીને મેટ્રો શહેરની જો વાત કરીએ, અને હવે તો મેટ્રો શહેર કે ગામડું એવી વસ્તુ નથી, બધી જ જગ્યાએ એક જ સરખી ગરમી હોય. ચુમ્માલીસ ડિગ્રી તો સામાન્ય ગરમી એવરેજ નોંધાઈ જ રહી છે. ગુજરાતની જો વાત કરીએ, દિલ્હીમાં સુડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાય છે. અને જે પરિસ્થિતિ અત્યારે ગરમીને લઈને સામાન્ય લોકો ફેસ કરી રહ્યા છે, કારણ કે કામ કરવાનું છે, કામ કર્યા વગર રહી નથી શકવાનું, બહાર નીકળવું પડશે. એક બાજુ તંત્ર રેડ એલર્ટ આપે, ઓરેન્જ એલર્ટ આપે, આ બધા એલર્ટો તો ઠીક છે આપે છે, પરંતુ શું બહાર નહીં નીકળવું પડે? નીકળવું પડશે. તો આ પરિસ્થિતિ કેમ આટલી વિકટ જઈ રહી છે? વાતાવરણ કેમ હવે પોતાનું એક રૌદ્ર સ્વરૂપ બતાવતું એવું લાગી રહ્યું છે? એની પાછળના મહત્વના કારણો શું છે? કારણ કે આજે આપણે ફેક્ટ ફાઈન્ડીંગ કરવા છે, તો શું ફેક્ટ છે આ ગરમી વધવા પાછળના?
પાર્થ, એક તો આપે આ સરસ વિષય પસંદ કર્યો છે. એટલે ગ્લોબલ વોર્મિંગ એ મુખ્ય કારણ છે અને ગ્લોબલ વોર્મિંગના લીધે જે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે એના લીધે આ હીટ વેવ હોય કે કોલ્ડ વેવ હોય કે સાયક્લોન હોય કે સુનામી હોય કે ફ્લડ આવે કે ડ્રોટ થાય, એ ગ્લોબલ વોર્મિંગના કારણ છે. પણ સવાલ એ છે કે ગ્લોબલ વોર્મિંગ કેમ થયું?
એટલે આપણે જે ઉપભોગતા માટે જે ઉત્પાદનો કરીએ છીએ અને એના લીધે જે ઉત્પાદનમાં વીજળીઓ વપરાય છે અને એકંદર જે કારખાનાઓ ચાલે છે આ બધા માટે, એના જે ધુમાડા થાય છે, એટલે એને ગ્રીન હાઉસ ગેસીસ કહીએ.
આપ આપને રોકવા માંગીશ. આપણી સાથે ડોક્ટર અનાર ભટ્ટ જોડાયા છે, જેઓ ક્લાઇમેટ રેઝિલિયન્સ છે એના એક્સપર્ટ છે. અનારબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. અનારબેન, અવાજ આવી રહ્યો છે આપને?
Thank you. Thank you, Parth. Yes, uh, I can hear you.
હા.
અને apologies.
અનાર, આપનો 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 ફોન છે ને હોરિઝોન્ટલ કરી દેજો ને, જેથી કરીને આપની ફ્રેમ પ્રોપર થઈ જાય. જી, Yeah, auto rotate કરવું પડશે આપને.
Uh, is this better?
જી મહેશભાઈ, આપ આ વાત કરી રહ્યા હતા.
હા, એટલે એ જે બધા વાયુઓને આપણે ગ્રીન હાઉસ ગેસીસ કહીએ છીએ
જી
અને એના લીધે સૂર્ય તો એટલો જ તપતો હતો જે પહેલા તપતો હતો. એટલે સૂર્યની તાપવામાં કોઈ સવાલ નથી, પણ એના જે સૂર્યનો તાપ જે જળવાઈ રહે છે પૃથ્વી ઉપર, રિફ્લેક્ટ થઈને પાછો નથી જતો, આ બધા કારણના લીધે એને આપણે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહીએ છીએ. એટલે પછી આ ગરમી વધવાની થાય કે પછી દરિયામાં આબોહવામાં ફેરફાર થાય એટલે વધારે દબાણ, ઓછું દબાણ, એ બધાના પરિણામો છે. પણ એ ગ્લોબલ વોર્મિંગ છે, એટલે આપણે એમ કહીએ તો વૈશ્વિક છે. અમદાવાદમાં કેમ વધે છે? તો પાર્થ, ગુજરાતીમાં એક સરસ કહેવત છે, પડ્યા ઉપર પાટું, દાજા ઉપર ડામ.
જી
એમ અહીંયા ગ્લોબલ વોર્મિંગની અસર તો જરૂર છે, પણ સાથે સાથે આપણે જે સ્થાનિક પ્રદૂષણ વધાર્યું છે, વૃક્ષો કાપી નાખ્યા છે, ટ્રાફિક કન્જેશન વધાર્યું છે, આ બધાના લીધે એમાં વધારો થાય છે, એટલે એની બહુ જ અસર થાય છે. એટલે પાર્થ, આપણે જે પૃથ્વીની સાપેક્ષે માનો કે તેત્રીસ ટકા વૃક્ષો હોવા જોઈએ, તો અમદાવાદ શહેર છે તો એમાં વૃક્ષોનું આવરણ એ માત્ર ચાર ટકા બચ્યું છે. એટલે કુદરતી રીતે જે ગરમીને ઓછું કરવાનું કામ કરતું હતું અને પવન ઠંડો નાખવાનું કામ કરતું હતું, વૃક્ષો નથી કાપી નાખ્યા તમે. બીજી બાજુ વાહન વ્યવહારનું પ્રદૂષણ એટલું બધું વધારી દીધું કે એની ગરમી અને ધુમાડા અને ધૂળ, આ ત્રણ વસ્તુ ભેગી થઈ. ચોથું, તમે જે આ એર કન્ડિશન મશીનો સારી જ વસ્તુ છે કે ઠંડક આપે છે, પણ એના કોમ્પ્રેસરથી જે ગરમ હવા ફેંકે છે અને એની ગરમીના લીધે જે આજુબાજુનું વાતાવરણ જે ગરમ થઈ જાય છે તે પણ જવાબદાર છે.
ચોથું કારણ એવું છે કે આ કાચના બિલ્ડિંગો તમે કર્યા,
બિલકુલ.
એ કાચના બિલ્ડિંગોની જરૂર અહીંયા નથી. એ તો ગ્રીન હાઉસ ઇફેક્ટ ઊભી કરવા માટે યુરોપ, અમેરિકા, યુકે જેવા ઠંડા પ્રદેશો જ્યાં છે ત્યાં ગરમીને જકડી રાખવા માટે, ગરમીને પકડી રાખવા માટે આ કાચના બિલ્ડિંગો વપરાય છે.
તો ક્યાંક અનુકરણ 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 થઈ રહ્યું છે, આંધળું અનુકરણ થઈ રહ્યું છે. મારે તો એ પણ વસ્તુ ટાંકવી છે કે આપણા ત્યાં સનરૂફ વાળી કાર કાર વેચાય છે, પરંતુ સનરૂફનો પ્રોપર ઉપયોગ શું છે એ ભૂલીને આપણે વિદેશની જે પ્રોડક્ટ છે કે વિદેશ માટે આપણે વાત કરી કે યુરોપની અંદર જે પ્રમાણે ઠંડી છે તો ઠંડી વિટામિન ડી માટે એ લોકો સનરૂફની ઇન્વેન્ટ થયું, પણ આપણા ત્યાં જરૂર નથી એ સનરૂફ વાળી કારનું. ક્યાંક એ જ પરિસ્થિતિ બિલ્ડિંગોની અંદર થઈ રહી છે. કોન્ક્રીટ બિલ્ડિંગ વધી રહ્યા છે, કોન્ક્રીટ જંગલ્સ વધી રહ્યા છે એવું કહીએ તો પણ ચાલે. અને આપે વાત કરી કે કાચની બિલ્ડિંગો પણ વધી રહી છે અને જે રિફ્લેક્શનના કારણે જે ગરમી રિવર્સ બેક થઈ રહી છે એ પણ એન્વાયરમેન્ટની અંદર વધારે હોટનેસ ક્રિએટ કરી રહ્યું છે.
બિલકુલ બિલકુલ. એટલે આ બધા એના મુખ્ય મોટા મોટા કારણો છે. એટલે માત્ર ગ્લોબલ વોર્મિંગને આપણે જો કારણભૂત કરીએ, કારણ તો છે જ, એમાં કોઈ સવાલ જ નથી, એમ ના કરવાનો કોઈ સવાલ નથી.
જી
આજે ગ્રીન હાઉસ ઇફેક્ટનું મુખ્ય કારણ છે, પણ આપણા સ્થાનિક કારણો પણ બહુ જ મોટા જવાબદાર છે.
બિલકુલ બિલકુલ. અને અનારબેન, આપને પૂછવા માંગીશ, અનારબેન, જે રીતે Climate ચેન્જની વાત છે અને આપણે જ્યારે પણ ગરમી વધે કે પછી ઠંડી વધે કે પછી વોટ એવર કે ફ્લડની સિચ્યુએશન આવે એટલે આપણે ગ્લોબલ વોર્મિંગ કે પછી આપણે ક્લાઇમેટ ચેન્જની વાતો કરીએ, પરંતુ જે રીતે અત્યારે ગરમી પડી રહી છે, ક્યાંક અલનીનોને લઈને ક્યાંક લોકોમાં અંદેશો છે કે જે રીતે હિન્દ મહાસાગરની અંદર જે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, આવનારા વર્ષની આવનારા સમયમાં દુષ્કાળ પડે ભારતની અંદર તો નવાઈ નહીં, એવી પણ ચિંતા લોકો વ્યક્ત કરી રહ્યા છે.
Yes. Yes. Hmm. Hmm.
શું પરિસ્થિતિ છે?
Hmm.
ફેક્ટ ફાઈન્ડીંગ કરવા છે કે કેમ આટલી બધી ગરમી એકાએક વધી ગઈ?
Hmm.
દસ વર્ષના ડેટા જો તપાસીએ, પાછળ સ્ટેટિસ્ટિકમાં જઈએ તો આ જ દસ વર્ષમાં આ જ મહિનામાં સાડત્રીસ થી આડત્રીસ ડિગ્રી તાપમાન હતું સત્તર મે અઢાર મે માં, અને અત્યારે એકાએક ડબલ ડિજિટની અંદર ડબલ થઈ ગયું છે તાપમાન.
Hmm.
એની પાછળનું કારણ શું છે?
એકચ્યુઅલી પાર્થ, સરે આ બધા મુદ્દા બહુ જ સારી રીતે સમજાયા હમણાં અને એમને તો બહુ સારી રીતના સમરાઇઝ કર્યું. આમાં ઓલરેડી અમદાવાદનું આપણે જો વાત કરીએ, ગ્લોબલ વોર્મિંગ તો થઈ રહ્યું છે. અમદાવાદ ઓલરેડી લોકેશન અમદાવાદનું એવું છે ટ્રોપિક ઓફ કેન્સરના નજીક કે ઓલરેડી આપણું બહુ જ એક્સ્ટ્રીમ ક્લાઇમેટ હતું. We were always you know having one of the hot we are one of the hottest cities. હવે આ બધા ફેક્ટર્સ જે સરે કીધા મેડ it વર્સ કે ચલો આપણે ટ્રીઝ નો કવર એકદમ ઓછું કરી દીધું. If you can see કે આજે બી તમે કોઈ પાર્કમાં જાઓ તો થોડું તો તમને ટેમ્પરેચરમાં you know વેરિએશન લાગશે અને trees make a big difference. અને આ તો આપણે બિલકુલ બી you know in city planning this is something we should incorporate you know કે કે રીતના આપણે ટ્રી કવર વધારીએ. બીજું બીજું એ કારણ એ છે કે air conditioners, you know like બહુ જ બધા we have multiplied our use of air conditioners. અને સોરી, મને એક બીજો બી કોલ આવી રહ્યો છે. બટ એક વસ્તુ આપણે you know one reasons can be many, reasons can be and are many actually, you know infrastructure related, uh, location of the city which in અને ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે એના ઇમ્પેક્ટ્સ, આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુટેબલ નથી કે ભાઈ આ ગરમી જોડે આપણે પહોંચી શકીએ. બટ હું એક ક્લાઇમેટ રેઝિલિયન્સની જો વાત કરું કે આ જે ગરમી વધી રહી છે એનો સૌથી વધારે ઇમ્પેક્ટ કોના પર પડ્યું છે, એ એક મોટો એક મુદ્દાનો પ્રશ્ન છે કે જે આપણે એર કન્ડિશનર્સ વાપરી રહ્યા છે એને એટલી ઇમ્પેક્ટ નથી પડી રહી જે લોકો સફર કરે છે વિધાઉટ એર કન્ડિશનર્સ.
બિલકુલ
તો સો that is something કે we should think about કે હવે આપણે આને કેવી રીતના ડીલ કરીએ. ઘણા બધા ઇનોવેટિવ આઈડિયાઝ આપણે શોધવા પડશે, you know તમે મીડિયામાં, એક્સપર્ટ્સ, સિટી પ્લાનર્સ જોડે કે you know there are many under served population જે આજે બી આ ગરમીમાં they are falling sick, right? આપણે તો એર કન્ડિશનર્સમાં બેસીએ છે, તો કે રીતના એમનું એમને એવા શેલ્ટર હોમ્સ આપણે ક્રિએટ કરાય કે કુલર, એર કન્ડિશનર્સ અને વોટર એ બધા ઇક્વિપ્ડ સાથે એક શેલ્ટર હોમ્સ હોવા જોઈએ કે you know that will help them, give them some respite.
બિલકુલ
Ornithologist you know ornithologist છે, બર્ડ એક્સપર્ટ છે, એ લોકો like they are noticing a behaviour in birds કે એ લોકો બીક ખોલીને એ લોકોની બીક ખોલીને એ લોકો બેસતા હોય છે birds. So this is their way to thermoregulate કે હીટ એટલી વધી રહી છે કે આપણને પર્સ્પિરેશન થાય પણ બર્ડ્સ કેવી રીતના એને પોતાની જાતને રેગ્યુલેટ કરે. So these are the you know આપણે રિઝિલિયન્સ બિલ્ડિંગની જ્યારે વાત કરી, વેર આઈ કમ ફ્રોમ, કે how do we now you know build our resilience to કે કેવી રીતે આપણે આપણે અમદાવાદ સિટીને સશક્ત કરીએ, કેવી રીતના એમ્પાવર કરીએ કે we are able to deal with this heat. અને I think Ahmedabad already has a very good heat action plan. We have done a lot to create awareness. આજે બધા બધાને ખ્યાલ હોય છે કે આજે રેડ અલર્ટ છે, આજે બહાર ના જવાય, let's limit our interaction. તો એવી રીતે એવી રીતે there has been lot to be done. There has been uh, you know a lot of things that has been done, but હા, આપણે ડેફિનેટલી ઇનોવેશનની જરૂર છે કે એવા પોપ્યુલેશન, એનિમલ્સ, you know we we make sure કે you know that impact that we have created, it is uh, you know created by humans અને arguably by people who have more, right, more over consumption, over uh,
બિલકુલ
બિલકુલ.
production, તો have not એ લોકો you know yes Parth.
મહેશભાઈ મહેશભાઈ જે રીતે જે રીતે બેને વાત કરી બેને વાત કરી કે જે રીતેની પરિસ્થિતિ છે, ક્યાંક પરિસ્થિતિ હવે એ દૂર નથી કે જે રીતે યુએઈ કે ગલ્ફ કન્ટ્રીની અંદર જે વાત કરીએ કે ત્યાં બધી જ વસ્તુઓ એર કન્ડિશનર રાખવામાં આવે, કારણ કે એ લેવલનું તાપમાન પહોંચી જતું હોય. ગુજરાતમાં પણ હવે એ દિવસો ક્યાંક દૂર નથી કે આપણે બધી જ વસ્તુ એ એર કન્ડિશનર વાળી રાખવી પડશે. પરંતુ એ તો કરીશું કે નહીં કરીએ, પરંતુ બ્યુરોક્રેટ આની અંદર શું મહત્વના પગલા લઈ શકે? બ્યુરોક્રેસીની જો વાત કરીએ, ઇમ્પ્લિમેન્ટની વાત, અને આપણા ત્યાં નિયમો બનાવવામાં આવે, ચલો જીપીસીબી નિયમો બનાવે કે સીપીસીબી નિયમો બનાવે કે પોલ્યુટનને લઈને કોઈક નિયમો હોય, એર પોલ્યુશનને લઈને કોઈક નિયમો કે ભાઈ આટલી ચીમની રાખવી, આટલાથી આટલી હાઇટમાં જવી જોઈએ. અમુક બધી વસ્તુ છે કે ભાઈ તમારા પર્ટિક્યુલર જે ટુ પોઈન્ટ ફાઈવ છે પીપીએફ, આ બધી વસ્તુઓની વાત છે, પરંતુ એનું ફોલો કોણ કરે છે? કારણ કે આપણી તો એક મેન્ટાલિટી પડી ગઈ છે ને કે નિયમો બન્યા છે તોડવા માટે છે.
પાર્થભાઈ, વાત સાચી, પણ અનારબેનની વાતથી આગળ લઈ જાઓ. એમણે બહુ સરસ વાત કે in Ahmedabad we have very good air action plan, એટલે હીટ પ્લાન એમ કહે છે એને.
જી
એટલે એમણે રેડ એલર્ટ કે ઓરેન્જ એલર્ટની જાહેરાત કરે છે, પણ સવાલ કે જે બાંધકામ મજૂરો છે એને એમ કહેવામાં આવે કે આજે રેડ એલર્ટ છે કે ઓરેન્જ એલર્ટ છે, તમે બહાર ના જશો, તો લોકો શું ખાશે? તો એના માટે કોણ જવાબદાર? એ જો નોકરી કરવા નહીં જાય, બાંધકામ કરવા નહીં જાય, રોડ બનાવવા નહીં જાય, તો સાંજે એમની ખીચડી નહીં પકે. તો એ નિયમો જે તમે વાત કરી પાર્થભાઈ, તો એ એક્શન પ્લાનમાં એ જોગવાઈ કરવી પડે કે આ બાંધકામ મજૂરો છે એમનો ટાઈમિંગ શું આપણે ના બદલી શકીએ?
જી
એમને સવારે પાંચથી લઈને નવ વાગ્યા સુધી ના કામ કરાવી શકીએ અને સાંજે છ થી લઈને આઠ ના કરાવી શકીએ? અથવા તો એમને આપણે કેમ રજા ના આપી શકીએ ત્રણ દિવસ માટે હીટ એક્શન પ્લાન બનાવીને, અને કેમ એનું મહેનતાણું ના આપી શકીએ? તો આ જરૂરી છે. બેને બર્ડ્સની પણ બહુ સારી વાત કરી. આપણે જીવદયા પ્રેમી છે એટલે આપણે દાણાને તો નાખીએ છીએ, પણ જે બર્ડ્સની જે પ્રકૃતિ હોય એ પ્રમાણેનું પણ એનો અભ્યાસ કરીને કેવી રીતે બચાવી શકાય. કારણ કે મેં વચ્ચે ક્યાંક જાણ્યું કે આપણા દેશમાં જ મને નામ યાદ નથી રહ્યું, પણ વાંદરાઓ ટપોટપ પડ્યા અને મર્યા, હમણાંની વાત છે, એટલે ગરમી નથી સહન કરી શકતા એટલે થયું.
જી
એટલે એવું કેમ ના કરી શકીએ આપણે? યાની એ જ રીતે તમે કોલ્ડ વેવ, આજે તો હીટ વેવ છે, પણ કોલ્ડ વેવ થાય તો કેવી રીતે? આજે તમે પેલા રન પેલા શું કહેવાય બસેરા રાત્રિ રોકાણ કરવાના બનાવ્યા છે અમદાવાદમાં, પણ ક્યારે એનો અભ્યાસ કર્યો? એમાં મોટા ભાગે નેવું ટકા લુખ્ખા તત્વો ઘૂસી ગયા છે. એટલે જેના માટે એ જે બેકાર મજૂરો કે બધા માટે બનાવ્યા છે એમનો ઉપયોગ જ નથી થતો. તો એવા જે આશ્રય સ્થાનો છે એ વધારે પ્રમાણમાં કરવા પડે, પણ એ જરૂરી છે. એટલે આપે કહ્યું તે. અને બીજું કે ચાર ટકા જ વનરાજી બચી છે. આજે અમદાવાદની વસ્તી વસ્તી ગણતરી થઈ નથી, અગિયાર પ્રમાણે તો બાવન લાખ છે, પણ આજે લગભગ આપણે પંચોતેર લાખની ઉપર ક્રોસ કરી ગયા. એની સામે વૃક્ષો નથી. એટલે જે બિલ્ડિંગ બને છે એમાં બિલ્ડિંગ બાય લોસમાં પણ જોગવાઈ છે. મોટા બિલ્ડિંગો જે વીસ હજાર સ્ક્વેર ચોરસ મીટરથી વધારે છે એમાં તો એન્વાયરમેન્ટનું ક્લિયરન્સ લેવું પડે. એમાં પાર્થભાઈ, આપણે આ ચર્ચા શરૂ થઈ એની પહેલા આપણે જે વાતો કરતા હતા એમાં આપે કહ્યું કે ત્રીસ ટકાનો જે ગ્રીન બેલ્ટ છે, પણ એ ત્રીસ ટકાનો ગ્રીન બેલ્ટ નથી થતો.
જી,
એમાં શું થાય કે બિલ્ડિંગ જ્યારે બને ત્યારે ગણતરી કરવામાં આવે કે એટલે કેટલા વૃક્ષો છે અને કેટલા કાપ્યા. હવે આનો આંકડો નથી આપણી જોઈએ, હવે એનો દસ ટકા તમારે વાવવા પડે. હવે બિલ્ડર જોડે જગ્યા નથી એટલે એ જે તે નગરપાલિકાના પૈસા આપે, એ નેટ પ્રેઝન્ટ વેલ્યુ ગણીને, અને નગરપાલિકા ઉછેરે. અને પેલા એ બિલ્ડર તો પૈસા આપી દીધા એટલે છૂટી ગયો કે ભાઈ મેં તો મારા વૃક્ષો વાવી દીધા એમ કહેવાય કે મેં કોર્પોરેશનને પૈસા આપ્યા અથવા તો સોશિયલ ફોરેસ્ટરી હોય તો વન ખાતાને આપ્યા, પણ એ પૈસામાંથી ઝાડ વવાયા છે ખરા? આજે અમદાવાદે ત્રીસ લાખ ઝાડ વાવવાનો એક એક્શન પ્લાન તૈયાર કર્યો છે, પણ અગાઉના વર્ષે જે દસ લાખ ઝાડ વાવવાનો એચિવમેન્ટ સિદ્ધ કર્યો એનું મોનિટરિંગ છે આપણી પાસે? આપણે જાણીએ છીએ ખરા કે એમાં સર્વાઈવલ રેટ કેટલો હતો? એટલે આપણે આપી દઈએ છીએ પણ પછી હા
તો એ તો એ મહેશભાઈ, એ તો એ તો વસ્તુ એ જ થાય છે ને કે પર્યાવરણના દિવસે ઝાડો તો વાવી દઈએ છે, નાના નાના છોડ લાઈન વાવી દીધા, પછી એનો ઉછેર કોણ?
જી જી
ઉછેર આપણે ભગવાન ઉપર છોડી દઈએ છીએ.
અને એટલા માટે પાર્થ, અહીંયા અમદાવાદમાં જો કે શરૂ થયું છે થોડું ઘણું, પણ મોટા પાયે શરૂ નથી થયું. યુરોપની અને અમેરિકા જેવી કન્ટ્રીમાં એ નાના નાના પ્લોટ એ લોકોને આપી દેવામાં આવે છે, અને એક પ્લોટ હું લઈ લઉં માનો કે તો મારે તેની માવજત કરવાની. હા, બાકીનું દિવસ દરમિયાનનું કામ એક માણસ લોકલ એ કરે, પણ એ જવાબદારી મારી બને.
બિલકુલ
એટલે નાગરિકોને જવાબદાર બનાવે છે. આપણા ત્યાં સંવિધાનમાં કલમ એકાવન છે કે it is a duty of each and every citizen to protect their environment. એ તળાવ સાચવો, એના ઝાડ સાચવો. પણ હવે જ્યારે ઝાડ કપાય અને હું ફરિયાદ કરવા જાઉં તો પછી ઉલટાનું હું ગુનેગાર સાબિત થઉં છું, સરકાર મને દંડ કરે છે કે તમે વિકાસના વિરોધી છો. એટલે ભારતના સંવિધાનની કલમ એકાવનનું જ્યારે પાલન કરવા જવું અને કલમ એકતા અડતાલીસ જે રાજ્ય સરકારને હું કહું છું કે તમે કેમ ઝાડ કાપો છો, તો એ ઉલટું એ મારી ઉપર આવે છે કે આ બધા દેશ વિરોધીઓ છે, આ ડેવલપમેન્ટના વિરોધીઓ છે. એટલે પણ એટલે લોકો પણ આગળ નથી આવી શકતા.
બિલકુલ
અને તમે જુઓ કે હાઈકોર્ટના કે સુપ્રીમ કોર્ટના જેટલા પણ જજમેન્ટ લઈ લો તો એમણે એમ કહ્યું છે કે બધા ચુકાદાઓ અગત્યના છે, પણ જ્યાં સુધી લોક ચળવળ, હું સંઘર્ષ કરવાની વાત નથી કરતો, હું હિંસક બનવાની વાત નથી કરતો, જ્યાં સુધી લોક આંદોલન નહીં થાય, લોક ચળવળ નહીં થાય, ત્યાં સુધી આ બધું અમલીકરણ કરાવવું એ અઘરું છે. અને તમે કહ્યું બાપુનો સવાલ બ્યુરોક્રેટ્સનો, આપણા ત્યાં ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન બન્યો, બેન તો રેઝિલિયન્સ કરે છે ક્લાઇમેટ ચેન્જનું, કેટલા લોકોને ગુજરાતની સરકારે કેટલા નિસ્બત ધારકોને વિશ્વાસમાં લીધેલા કે ભાઈ અમે ચાલો એક્શન પ્લાન બનાવીએ છીએ, તમારું શું કહેવું છે?
અઘરું.
એ પેરિસ એગ્રીમેન્ટમાં આપણે સહી કરીને આવ્યા છીએ. કેન્દ્ર સરકારે એનડીસી મૂકી દીધું એટલે રાજ્ય સરકારને કહી દીધું બનાવી દીધો, એટલે બાબુઓએ ભેગા થઈને એક્શન પ્લાન બનાવી દીધો. પણ એ પ્રેક્ટિકલી શક્ય નથી, કારણ કે એ તમે કર્મકાંડ કરી દીધું લોકોને પૂછ્યા સિવાયનું. એટલે ખરેખર જે હીટ એક્શન પ્લાન બનાવો કે એર એક્શન પ્લાન બનાવો, એમાં લોકોની ભાગીદારી અને લોકોની કોઠાસૂઝ ઊંચી. હું એન્વાયરમેન્ટલ એન્જિનિયર છું, પણ જેટલું મારી જોડે નોલેજ નથી એ મારા માલધારી જોડે છે, એ મારા આદિવાસી જોડે છે, એ મારા ખેડૂત જોડે છે.
બિલકુલ
અને પછી હું એમ કહું કે હું તજજ્ઞ છું એટલે એક્સપર્ટની કમિટીમાં હોઉં એનો વાંધો નથી, લખતા મને સારું આવડે છે એટલે, પણ મારે આ જે સ્ટેક હોલ્ડર છે એનો અભિપ્રાય લઈને એક્શન પ્લાન બનાવવાનો છે.
બિલકુલ, ઘણી વખત એવું થાય કે પેપર ઉપર જે એક્શન પ્લાનો બનતા હોય છે પરંતુ જમીની સ્તર ઉપર એનું કંઈ અમલીકરણ નથી થતું. અનારબેન, જે રીતે મહેશભાઈ આખી તમામ વસ્તુઓની વાતચીત કરી અને વિકાસની વાત એક સૌથી મહત્વની વાત આવે કે જ્યારે આપણે વિકસિત દેશ બનવું છે તો વિકાસ પણ કરવો પડશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મજબૂત કરવું પડશે, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડેવલપ કરવાની અંદર ક્યાંક આપણે પ્રકૃતિ સાથે પણ એટલી જ ચેડા કરીએ છીએ. ફેક્ટ ફાઈન્ડીંગ અત્યારે થઈ રહ્યું છે, સસ્ટેનેબલ ગ્રોથ નથી થઈ રહ્યો, સસ્ટેનેબલ વિકાસ મતલબ બેલેન્સ જે વિકાસ થવો જોઈએ કે ભાઈ એન્વાયરમેન્ટનો પણ એટલું જ એન્વાયરમેન્ટને પણ નુકસાન ના પહોંચે અને આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રો થાય, એનો શું ઉપાય?
I think આપણે જ્યારે આપણે ગોલ રાખીએ, જો કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે, ત્યારે આપણે ગોલ તરફ ઘણા બધા એક્શન્સ આપણે વિચારી શકીએ અને ઘણા બધા લોકો એવા ઇનોવેશન આપણે કન્ટ્રીઝે, સિટીઝે કર્યા પણ છે. અમદાવાદમાં બી ઘણા એવા ઇન્ડિવિજ્યુઅલ્સ છે જેને આવા ઇનિશિયેટિવ્સ લીધા છે. Even if you are developing કે આપણે રોડ્સને જેટલું ઇમ્પોર્ટન્સ આપીએ છીએ એટલું ટ્રીઝ, ટ્રી લાઇન, ટ્રી કવરને પણ આપીએ, ડિફરન્ટ વોટર બોડીઝ ડેવલપ કરીએ કે જેનાથી આ થોડું સસ્ટેનેબલ થાય, it can be respite to the heat also અને ઇકોલોજીકલી બી it is important. તો એવી if we are thinking, if we are if we are including it in our development goal કે how do we beat this uh, you know heat, then it will be જ ના કરીએ કે ચલો if we are thinking of even building a two story building, તો આપણે એને એવી રીતના બનાવીએ કે it is resilient to the heat, it has tree covers, it has water you know self sustaining water system, જેવું કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ્સ છે.
Definitely.
Uh, these things can be implemented, uh, but yes, it has to be uh, enforced in different ways કે ભાઈ આપણે પોલિસી ઇન્સેન્ટિવ્સ એવા રાખીએ કે સબસિડીઝ હોય, જો કે solar, you know that is a very welcome initiative કે ચલો સોલાર રૂફ્સ આપણે you know ઘણા બધા સોસાયટીઝે કર્યું છે. એવી રીતે જો ડેફિનેટલી અગર આપણે ઇન્સેન્ટિવ આપીએ, આપણે એન્કરેજ કરીએ તો you know humans as a race અને you know as a citizens we do come up with you know innovation કે હા ચલો આને કેવી રીતના સોલ્વ કરીએ. Parth, on that note, um, Parth, and that, on that note, I'm very sorry I have to leave.
પણ સૌથી મોટું
મારે actually એક એક મિનિટમાં બીજું એક લેક્ચર છે.
નો ઇશ્યુ.
So I'm અને but yes, very very uh, engaging uh, conversation, અને you are uh, highlighting a very important issue. So thank you so much for that. અને sir, it was a pleasure interacting with you also. Thank you so much.
Thank you.
બિલકુલ, thank you, thank you અનારજી, આપ જોડાયા બદલ.
Thank you. Right.
મહેશભાઈ, જે રીતે આખી પરિસ્થિતિ છે કે સસ્ટેનેબલ ગ્રોથ કરો છો ને જે રીતે બેને વાત કરી કે ચલો આપણે સોલાર રૂફટોપ તો અત્યારે કરી રહ્યા છે, પરંતુ રિન્યુએબલ સોર્સનું જે એનર્જીની જે યુટિલિટીની વાત છે કે એનો વધારે જે વિકાસની વાત છે, ચલો વરસાદનું પાણી પડી રહ્યું છે તો પણ એનું ગ્રોથ, એનું સ્ટોરેજ ક્યાં થાય છે, એ બધી વસ્તુ આપણે હજુ લેક ઓફમાં છે. આપણી બધી વસ્તુ જાણીએ છીએ પરંતુ ઇમ્પ્લિમેન્ટ ઇમ્પ્લિમેન્ટ નથી થતો. બેને રોડની વાત કરી તો ક્યાંક અમદાવાદમાં સૌથી વધુ જે રોડોના થર વધી રહ્યા છે, તો હીટ પકડવાનું મહત્વનું કારણ તો એ રોડ પણ છે.
બિલકુલ તમે સાચા છો પાર્થ, કે આપણે એ પ્રકારના જે કામો કરીએ છીએ જેનાથી વધે છે. આજે તમે જુઓ કે આજે ક્યાંક મેં કંઈક ફોટો સ્ટોરી જોઈ, જેમ કે વસ્ત્રાપુરનું તળાવ અધૂરું કામ છોડી દેવામાં આવે, પછી મોડેથી શરૂ થશે. તો તમે કામની શરૂઆત જ એવી કરો છો કે કામ પૂરું ના થાય. હવે એ પાણી ભરાશે નહીં ભરાય, કારણ કે તમે અત્યાર સુધી પાણી જેટલું હતું એટલું પણ ખાલી કર્યું.
જી
હવે ચોમાસું આવશે તો એ પાણી ભરાશે અને પછી પાછા કેવી રીતે ખાલી કરશો, પછી કેવી રીતે રોડનું ડેવલપમેન્ટનું કામ કરશો? એટલે સરફેસ વોટર જે નથી પાર્થ, એના લીધે પાણી તમારે ખેંચવું પડે છે ઇલેક્ટ્રિસિટીથી. એટલે ઇલેક્ટ્રિસિટીનો પણ વપરાશ વધે છે અને એટલે સ્વાભાવિક છે કે કોલસો વધુ વપરાય, કોલસો તો ધુમાડો થાય. એટલે એને એક રીતે જોવા જેવું નથી, આખું તમારે ચેક કરવું પડે કે પાણી નીચે સ્તર ગયા એની અસર પણ ક્લાઇમેટ ચેન્જ ઉપર છે.
બિલકુલ બિલકુલ.
પણ આપણે ઇન્ટિગ્રેટેડ એપ્રોચ,
એક છેલ્લી ત્રીસ સેકન્ડ છે, ત્રીસ સેકન્ડ છે, શું કરવું જોઈએ? એક છેલ્લી ત્રીસ સેકન્ડની અંદર એક મેસેજ આપો.
એક તો તમે કોઈ પણ એક્શન પ્લાનને બનાવો પાર્થ, તો લોકોની સહભાગિતા લો.
જી
અને બીજી વસ્તુ તો એમ જ કહેવી છે મારે કે તમે પોતે ઓછામાં ઓછી જરૂરિયાતથી જીવતા થાવ. ગાંધીએ કહ્યું હતું, વણ જોઈતું ના સંગરીએ, ખપ પૂરતું વાપરીએ. આ સિદ્ધાંત અપનાવવાની બધાએ જરૂર છે.
બિલકુલ. દર્શક મિત્રો, એક મહત્વના મુદ્દે ચર્ચા થઈ. ચર્ચા એટલા માટે જરૂરી હતી ને જે રીતે ગરમી જીવલેણ બની રહી છે, એ ગરમીને ધ્યાનમાં રાખીને એની પાછળ ફેક્ટ ફાઈન્ડીંગ જરૂરી હતા કે શું કારણો છે અને એ કારણો શોધવાનો ક્યાંક પ્રયત્ન કર્યો. અને જે રીતે મહેશભાઈ વાતચીત કરી કે પછી અનારબેને વાતચીત કરી, આ બધી વસ્તુ એવી છે કે જેની ઉપર ક્યાંક એક સોલ્યુશનની જરૂર છે, ક્યાંક લોકોની સહભાગીદારીતા જરૂર છે, સરકારની એટલી પોલિસીઝની જરૂરી છે, લોકોએ પણ ક્યાંક જાગૃત થવાની જરૂર છે. આશા રાખીએ કે લોકો જાગૃત થાય અને જે ગ્રીન કવરની વાત છે, વૃક્ષો વાવવા સૌથી જે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે વૃક્ષો વાવવા, એ જ બધી વસ્તુઓનું ક્યાંક એક સોલ્યુશન હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હા, બીજા બધા પણ કામો છે, પરંતુ અત્યારે જો આપણે એક સ્ટેપ લઈશું વૃક્ષો વાવવાનું, તો ચોક્કસથી આપણે આપણા પર્યાવરણને બચાવવા માટે ઘણું મોટું કાર્ય કર્યું એવું ગણાશે. આપણી સાથે મહેશભાઈ પંડ્યા જોડાયા, જેઓ પર્યાવરણ એન્જિનિયર, પર્યાવરણવિદ આપણી સાથે છે. મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.